હાલો ફ્રેન્ડ, રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ પચીસ જાન્યુઆરી બે હજાર પચીસ ને શનિવાર. તો આજે જોઈએ રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય અને જો તમે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ, રાજકોટ બકાલા માર્કેટ યાર્ડના લીલા શાકભાજીના ભાવ અને ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ, આ ત્રણેય યાર્ડના ભાવ જો તમે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા ત્રણેય વિડીયાની નોટિફિકેશન છે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. હા મિત્રો, જો તમે તમને અમારો વિડીયો સારો લાગે તો અમારા વિડીયોને લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને હા મિત્રો, જો તમે અમારો વિડીયો ફેસબુક ઉપર જોતા હોય તો અમારા ફેસબુક પેજને ફોલો કરી દેજો. તો અત્યારે જોઈએ રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, સૌ પ્રથમ આપણે જોઈએ કપાસ. કપાસના જે ભાવ છે તો તેરસો પચાસ રૂપિયાથી લઈ ચૌદસો નેવ્યાસી રૂપિયા છે. હવે જોઈએ ઘઉં લોકવન. લોકવન ઘઉંના જે ભાવ છે તે છસો બે રૂપિયાથી લઈ છસો અઠ્યાવીસ રૂપિયા છે. હવે જોઈએ ઘઉં ટુકડા. ટુકડા ઘઉંના જે ભાવ છે તે છસો રૂપિયાથી લઈ છસો સત્તાવન રૂપિયા છે. હવે જોઈએ જુવાર સફેદ. સફેદ જુવારના જે ભાવ છે તે સાતસો નેવું રૂપિયાથી લઈ નવસો એકાવન રૂપિયા છે. હવે જોઈએ જુવાર લાલ. લાલ જુવારના જે ભાવ છે તે આઠસો પચીસ રૂપિયાથી લઈ બારસો એકતાલીસ રૂપિયા છે. હવે જોઈએ જુવાર પીળી. પીળી જુવારના જે ભાવ છે તે ચારસો એકવીસ રૂપિયાથી લઈ પાંચસો પચીસ રૂપિયા છે. હવે જોઈએ બાજરી. બાજરીના જે ભાવ છે તે ચારસો રૂપિયાથી લઈ પાંચસો દસ રૂપિયા છે. હવે જોઈએ તુવેર. તુવેરના જે ભાવ છે તે બારસો રૂપિયાથી લઈ સોળસો સોળ રૂપિયા છે. હવે જોઈએ ચણા પીરા. પીરા ચણાના જે ભાવ છે તે બારસો દસ એક હજાર વીસ રૂપિયાથી લઈ બારસો પાંચ રૂપિયા છે. હવે જોઈએ ચણા સફેદ. ચણા સફેદના જે ભાવ છે અગિયારસો રૂપિયાથી લઈ બાવીસો રૂપિયા છે.
હવે જોઈએ અડદ. અડદના જે ભાવ છે તે બારસો પચાસ રૂપિયાથી લઈ સોળસો વીસ રૂપિયા છે. હવે જોઈએ મગ. મગના જે ભાવ છે તે બારસો રૂપિયાથી લઈ અઢારસો છ રૂપિયા છે. હવે જોઈએ વાલ દેશી. દેશી વાલના જે ભાવ છે તે આઠસો પિચોતેર રૂપિયાથી લઈ અગિયારસો સોતેર રૂપિયા છે. હવે જોઈએ સોરી. સોરીના જે ભાવ છે તે ચૌદસો રૂપિયાથી લઈ પચીસો એકવીસ રૂપિયા છે. હવે જોઈએ મઠ. મઠના જે ભાવ છે તે આઠસો રૂપિયાથી લઈ બારસો બે રૂપિયા છે. હવે જોઈએ કળથી. કળથીના જે ભાવ છે તે સાતસો પંચ્યાસી રૂપિયાથી લઈ નવસો ચોપન રૂપિયા છે. હવે જોઈએ સિંગદાણા. સિંગદાણાના જે ભાવ છે બારસો અઠ્યાસી રૂપિયાથી લઈ બારસો અઠ્યાસી રૂપિયા છે. હવે જોઈએ મગફળી જાડી. જાડી મગફળીના જે ભાવ છે તે નવસો રૂપિયાથી લઈ અગિયારસો ચાલીસ રૂપિયા છે. હવે જોઈએ મગફળી ઝીણી. ઝીણી મગફળીના જે ભાવ છે તે નવસો અઢાર રૂપિયાથી લઈ બારસો પાંત્રીસ રૂપિયા છે. હવે જોઈએ તલી. તલીના જે ભાવ છે તે સત્તરસો રૂપિયાથી લઈ બાવીસો પિચોતેર રૂપિયા છે. હવે જોઈએ એરંડા. એરંડાના જે ભાવ છે તે અગિયારસો પચાસ રૂપિયાથી લઈ બારસો ચુમ્માલીસ રૂપિયા છે. હવે જોઈએ અજમો. અજમાના જે ભાવ છે તે બારસો રૂપિયાથી લઈ ચોવીસો રૂપિયા છે. હવે જોઈએ સોયાબીન. સોયાબીનના જે ભાવ છે તે સાતસો એંસી રૂપિયાથી લઈ આઠસો પંદર રૂપિયા છે. હવે જોઈએ સિંગફાળા. સિંગફાળાના જે ભાવ છે તે એક હજાર ત્રીસ રૂપિયાથી લઈ તેરસો અગિયાર રૂપિયા છે. હવે જોઈએ કાળા તલ. કાળા તલના જે ભાવ છે તે એક હજાર ત્રણ હજાર દસ રૂપિયાથી લઈ સેતાલીસો સેતાલીસ રૂપિયા છે. હવે જોઈએ લસણ. લસણના જે ભાવ છે તે એક હજાર એકોતેર રૂપિયાથી લઈ પચીસો અગિયાર રૂપિયા છે. હવે જોઈએ ધાણા. ધાણાના જે ભાવ છે તે બારસો વીસ રૂપિયાથી લઈ સત્તરસો પંદર રૂપિયા છે. હવે જોઈએ સૂકા મરચાં. સૂકા મરચાંના જે ભાવ છે આઠસો રૂપિયાથી લઈ પચીસો રૂપિયા છે. હવે જોઈએ ધાણી. ધાણીના જે ભાવ છે તેરસો બાર રૂપિયાથી લઈ પંદરસો એકતાલીસ રૂપિયા છે. હવે જોઈએ વરિયાળી. વરિયાળીના જે ભાવ છે તે બારસો વીસ રૂપિયાથી લઈ પંદરસો સિત્તેર રૂપિયા છે.
હવે જોઈએ જીરું. જીરાના જે ભાવ છે ચાર હજાર રૂપિયાથી લઈ બેતાલીસો ચુમ્મોતેર રૂપિયા છે. હવે જોઈએ રાઈ. રાઈના જે ભાવ છે એક હજાર ત્રીસ રૂપિયાથી લઈ બારસો ત્રેપન રૂપિયા છે. હવે જોઈએ મેથી. મેથીના જે ભાવ છે એક હજાર રૂપિયાથી લઈ અગિયારસો સાડત્રીસ રૂપિયા છે. હવે જોઈએ ઈસબગુલ. ઈસબગુલના જે ભાવ છે તે સત્તરસો નેવું રૂપિયાથી લઈ સત્તરસો નેવું રૂપિયા છે. હવે જોઈએ ક્લોજી. ક્લોજીના જે ભાવ છે તે બત્રીસો રૂપિયાથી લઈ પાંત્રીસો ઓગણસિત્તેર રૂપિયા છે. હવે જોઈએ રાયડો. રાયડાના જે ભાવ છે એક હજાર રૂપિયાથી લઈ અગિયારસો વીસ રૂપિયા છે. હવે જોઈએ ગુવારનું બી. ગુવારના બીના જે ભાવ છે તે નવસો એંસી રૂપિયાથી લઈ એક હજાર વીસ રૂપિયા છે. તો મિત્રો, આ હતા રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. મિત્રો, જો તમારે રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ જો તમારે દરરોજને માટે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને અમારો વીડિયો સારો લાગ્યો હોય અમારા વિડીયોને લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. અને જો તમે અમારો વીડિયો ફેસબુક ઉપર જોતા હોય તો અમારા ફેસબુક પેજને ફોલો કરી દેજો. ધન્યવાદ.